પોલીસ હેડક્વાર્ટર ખુટાલીયા છોટાઉદેપુર ખાતે પોલીસ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી. આજે 21મી ઓક્ટોબર પોલીસ સંભારણા દિવસ. આ દિવસે દેશભરમાં વર્ષ દરમિયાન પેરામિલિટરી તેમજ પોલીસ વિભાગમાં શહીદ થનાર વીર શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવાના વિવિધ કાર્યક્રમો યોજાય છે. જે અંતર્ગત છોટાઉદેપુરના ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે, પોલીસ હેડક્વાર્ટર ખાતે વર્ષ 2024-25 ફરજ દરમિયાન શહીદ થયેલા પેરામિલિટરી તેમજ પોલીસ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, હેડક્વાર્ટર ડીવાયએસપી ડીકે રાઠોડ, તમામ પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહી શોક સલામી આપી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.